મિત્રો, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો, પણ આ કમોસમના કારણે તો મોજમાં ક્યાંથી મોજ બધી વિખાઈ ગઈ છે. તમે જુઓ, અત્યારે વાડીની વચ્ચે ઢગલા કરેલા હતા તાલપત્રીથી, પણ હવે શું કરવું, વરસાદની આગાહી વધતી જાય છે એટલે સ્પેશિયલ બહારથી દાળિયા બોલાવ્યા છે. અત્યારે સિઝન પણ મજૂર મળતા ન હોય અને છતાં વરસાદના કારણે આ બધું તમે જોવો છો, સિંગની શું દિશા થઈ છે, ફૂગ પણ વળવા મળી છે. કેટલા દિવસ કન્ટિન્યુ તમે આવું બધું કરી શકો? તમારી નજર સામે તમે જોઈ શકો છો, ફૂગ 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 ઢાંકી ઢાંકીને તમે કેટલું ઢાંકી શકો મારો ભાઈ, એ પણ તમારી નજર સામે જોવા મળે છે. તો ખેડૂત મિત્રો કરે તો કરે શું? તમે જોઈ શકો છો, વરસાદી વાતાવરણના કારણે આવું બધું થયું છે, એટલે તાત્કાલિક આપણે ટ્રાન્સફર કરવામાં એનો કોઈ ઈલાજ નહોતો. અત્યારે તમે ફૂગનાશક જોઈ શકો છો, ઉપર ફૂગ વળી ગઈ, ઢાંકી ઢાંકીને કેટલા દિવસ ઢાંકી રાખો, અને આગાહી દાડે દી વધતી જાય છે. તો ખેડૂત મિત્રો કરે તો કરે શું છે? તો ખેડૂત મિત્રો અત્યારે ટ્રાન્સફર કરવામાં આવી છે સિંગ. હવે ખેડૂત મિત્રો તમે વિચાર કરો, ખેડૂત કરે તો કરે શું? મહુવા તાલુકો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં અગિયાર ઇંચથી વધારે પણ વરસાદ પડ્યો છે અને અત્યારે પોઝિશન એટલી બધી ખેડૂતોની ખરાબ છે કે ના પૂછવાની વાત. તો ખેડૂત કરે તો કરે શું? તમે જોઈ શકો છો, અત્યારે મજૂર માણસોને બોલાવી ને આવું બધું કરવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, ખેડૂત કરે તો શું? અત્યારે જો ટ્રાન્સફર વાડીમાંથી કરી કરીને જો ક્યાં ખરાબ થઈ ગઈ છે.
આવું બધી પોઝિશન ખેડૂત નાખે છે.
તો ખેડૂત મિત્રો, ખેડૂતના તરીકે તરીકે લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો ખેતીવાડીનો જો. અને કમોસમના વરસાદના કારણે ખેડૂતની અત્યારે પોઝિશન ખરેખર બહુ જ ખરાબ છે, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે પોઝિશન જ એટલી જોરદાર ખરાબ છે. નીચે જો અત્યારે ગારો ગારો સિંગ એટલી થઈ ગઈ છે. હવે ખેડૂત મિત્રો તમે કરો તો આમાં શું કરો? તમે અત્યારે પોઝિશન જોઈ શકો છો, બહુ જ ખરાબ છે ખેડૂત મિત્રો. છતાં શું કરવું, ના છૂટકે આ બધું કરવું પડે છે અને ખર્ચ લાગી ગયો છે. અને અત્યારે તમને ખબર જ છે કે સરકાર ખેડૂતની સામું જોવે અને કંઈક કરે અને નુકસાનીમાંથી બચી શકે.
તો સારું એવું મળે ખેડૂતને.
તો જય જવાન, જય કિસાન. sagar bhaguda khedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આ નવા નવા વિડીયા જોવા માટે. જય જવાન, જય કિસાન.